Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે ચાર જાતની અલગ અલગ લચ્છી બનાવવાની છે. તો એકદમ સરસ ઠંડી ઠંડી કુલ કુલ એવી આપણે આજે લચ્છી બનાવવાની છે. તો એકદમ કલરફુલ અને એકદમ ટેસ્ટી એવી આજે લચ્છી બનાવવાની રીત તમે જરૂરથી જોજો. તો એના માટે આપણે સૌપ્રથમ આ રીતના એકદમ સરસ એવું દહીં જમાવી લીધું છે. તો સરસ આપણું દહીં કઠણ એવું જામીને તૈયાર થઈ ગયું છે. તો એના ઉપરથી આપણે આ રીતના બધી મલાઈ કાઢીને જો આ રીતના જે ચોખલા પડે એ રીતનું આપણું દહીં જામેલું હોવું જોઈએ. તો એકદમ સરસ એવું દહીં જામી ગયું છે. એને મલાઈ ઉપરથી આપણે અલગ કરી લીધી છે અને હવે આપણે દહીંને એક બાઉલમાં લઈ લઈશું. તો ત્રણ ચાર ચમચા જેટલું આપણે આની અંદર કાઢી લેવાનું છે દહીં. તો એકદમ સરસ જામેલું અને મોરું દહીં હોવું જોઈએ, બહુ ખાટું ના જોઈએ. મોરું દહીં હોય તો લચ્છી એકદમ સારી બનશે. તો આપણે દહીંને બરાબર આ રીતના ફીણી લેવાનું છે ને બ્લેન્ડર કે કોઈ એવું વસ્તુ ચલાવવાની નથી. આપણે આ રીતના હાથથી જ એને બરાબર આ રીતના મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ આપણું દહીં મિક્સ થઈ ગયું છે ને હવે આપણે એની અંદર મીઠાશ પ્રમાણે ખાંડ નાખી દઈશું. તો અહીંયા હું ત્રણ ચમચા જેટલી અંદર ખાંડ નાખી દઈશું, દળેલી લઉં છું એટલે ઓગળતા વાર ના લાગે. તો એને આપણે ફરીથી આ રીતના બરાબર મિક્સ કરી લઈશું, હલાવી લઈશું. તો એકદમ સરસ એવું આપણું દહીં બની ગયું છે ને હવે આપણે એની અંદર ફ્લેવર માટે બે ત્રણ ચપટી જેટલું એની અંદર નાખી દઈશું એલચીનો પાવડર. તો એલચી મેં અહીંયા ખાંડી લીધી છે, તો એના ઉપર બે ત્રણ ચમચી ચપટી જેટલો નાખી દઈશ પાવડર. એલચી નાખવાથી એકદમ સરસ એની ફ્લેવર આવતી હોય છે. તમારે નાખવી હોય તો નાખવાની, બાકી એકદમ સરસ લાગે છે. તો બની ગયું છે આપણે લચ્છી માટે તૈયાર. તો હવે આપણે આ રીતના સેતુ લઈ લીધા છે એક અલગ લચ્છી બનાવવા માટે. તો સેતુને મેં ધોઈને થોડા આ રીતના પીસી લીધા છે ને એક ગ્લાસમાં સેતુના પીસેલા નાખીને સાથે આઈસ ક્યુબ નાખી દીધા છે. ને હવે આપણે એની અંદર નાખી દઈશું લચ્છીનું જે દહીં આપણે બનાવ્યું હતું એ. તો સેતુના ફ્લેવરની લચ્છી આપણી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ એવી આપણી સેતુરવાળી લચ્છી ખટમીઠી સરસ તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરસ દેખાય છે આ લચ્છી. તો તમે સેતુરવાળી લચ્છી એકવાર જરૂરથી બનાવજો. ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે થોડાક ટીમ્પા એના પાડી લઈશું સેતુના જ્યુસના. તો એકદમ સરસ એવી આપણે સેતુની લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપર થોડા ગાર્નિશિંગ માટે એના નાના નાના ટુકડા કર્યા હતા એ ઉપર નાખી દઈશું.
તો બનીને તૈયાર છે એકદમ સરસ મજાની આપણી સેતુની લચ્છી, એકદમ સરસ દેખાય છે તે નીચેથી. હવે આપણે બીજી એક લચ્છી બનાવવાની છે. તેના માટે મેં ગરમ દૂધમાં થોડા કેસર પલાળી રાખ્યા હતા, તો એકદમ એનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે કેસરવાળું દૂધ અંદર નાખી દઈશું, સાથે આપણે નાખી દઈશું થોડા આઈસ ક્યુબ. આ કેસરવાળી ફ્લેવરની પણ એકદમ સરસ બનતી હોય છે. તો હવે આપણે એની અંદર નાખી દઈશું જે આપણે દહીં મિક્સ કર્યું હતું એ નાખી દઈશું. તો આપણે કપ ગ્લાસને ભરી કાઢીશું આખો દહીંથી. ને હવે એકદમ સરસ આ પણ લચ્છી લાગે છે. તો આપણે ધીરે ધીરે આ રીતે હલાવીને બરાબર એને મિક્સ કરી લેવાનું છે. તો કેસરવાળી લચ્છી પણ આપણી એકદમ સરસ બનીને તૈયાર છે. અહીંયા તમે કેસરની સાથે પિસ્તા પણ પીસીને લઈ શકો છો, એની પણ એકદમ સારી ફ્લેવર આવતી હોય છે. તો અહીંયા કેસરવાળી એકદમ સરસ આપણી લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એનો કલર આવી ગયો છે અને સરસ દેખાય છે અને એકદમ ઠંડી ઠંડી એવી આપણી લચ્છી બનીને તૈયાર છે. હવે આપણે બનાવી દઈશું ત્રીજી લચ્છી. તો એ આપણે એકદમ સિમ્પલ બનાવવાની છે, જે સાદી લચ્છી હોય એ ડ્રાયફ્રૂટવાળી એ આપણે બનાવી દેવાની છે. તો અહીંયા મેં આઈસ ક્યુબ નાખ્યા છે, સાથે આપણે એની અંદર જે દહીં આપણે બનાવી એ નાખી દઈશું. આમાં આપણે બીજું કંઈ નાખવાનું નથી. તો ઉપરથી આપણે થોડા ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટમાં બદામ અને દ્રાક્ષ નાખી દઈશું અને થોડાક ઉપર કેસર મૂકી દઈશું. તો એકદમ સિમ્પલ આપણી આ એ લચ્છી બનાવી છે. તો બનીને તૈયાર છે આપણી સિમ્પલ લચ્છી. હવે આપણે બનાવીશું ચોથી ફ્લેવરની લચ્છી. એમાં જે મેં વેનીલા તો વેનીલા ફ્લેવરનો જે કસ્ટર્ડ પાવડર આવે છે એ મેં દૂધમાં પલાળ્યો હતો, ઠંડા દૂધમાં, તો એને આપણે નાખી દઈશું. હવે સાથે આપણે દહીં નાખી દઈશું. પછી આ રીતે બરાબર એને મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ આપણી ચાર ફ્લેવરની અલગ અલગ એવી લચ્છી બની ગઈ છે. આપણી ઘરની જ વસ્તુમાંથી બનાવી છે, કોઈ વસ્તુ બહારથી લાવવાની નથી અહીંયા. અને તમે જોઈ શકો છો કે ઘરની જ વસ્તુમાંથી આપણે એકદમ સરળતાથી અને એક જ ખૂબ જ ઓછા ટાઈમમાં આપણે લચ્છી બનાવીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરસ આપણી લચ્છી દેખાય છે. તો તમે પણ આ રીતના ઘરની જ વસ્તુમાંથી સરળતાથી બનાવી શકો છો આ લચ્છી. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ આસાનીથી આ લચ્છી બની જતી હોય છે. અને મારો વીડિયો કેવો લાગ્યો તમે જરૂરથી જણાવજો. Thank you for watching.